જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ઘણા મિત્રો ફેસબુકની અંદર ફોટા મૂકીને કમાણી કરતા હોય છે અને કોમેન્ટ પણ આવી રહી છે કે ફોટાની અંદર કેવી રીતે કમાણી થાય છે અને ફોટામાં કેવી કમાણી થાય છે. તો મિત્રો, હું આજે તમને લાઈવ પ્રૂફ સાથે બતાડવાનો છું કે ફોટાની અંદર તમે મિત્રો ફેસબુકની અંદર ફેસબુકની અંદર દરરોજ ફોટા અપલોડ કરતા હોય તો એની અંદર કેટલી અર્નિંગ થાય છે અને કેટલા ડોલર એની અંદર મળે છે, માત્ર કેટલા હજારે એક ડોલર બનતો હોય છે અને કેટલા વ્યૂઝથી તમને સારી એવી અર્નિંગ મળતી હોય છે. તો મિત્રો, મોબાઈલની સ્ક્રીન થઈ ચાલુ થઈ ગઈ છે. તો હું કોન્ટેન્ટની અંદર જઈ મિત્રો તમને સી ઓલની અંદરની જઈને ક્લિક કરીને મિત્રો તમને બતાડું છું કે ફોટોની અંદર કેટલી અર્નિંગ થાય છે. તો મિત્રો, જોઈને તમે પણ ચોંકી જશો કે ફોટાની અંદર આટલી અર્નિંગ થાય છે માત્ર ફોટો મૂકીને. તો ઘણા મિત્રોને મનમાં પણ ડાઉટ થશે કે ફોટો મુકાય કે ના મુકાય. તો મિત્રો, આજે હું બધો ડાઉટ તમને ક્લિયર કરી દેવાનો છે કે ફોટાની અંદર કેવી અર્નિંગ થશે. તો મિત્રો, આની અંદર સારો રિસ્પોન્સ મળશે તો આપણે રીલની અંદર બનાવીશું કે રીલની અંદર કેવી કમાણી થાય છે. તમે બધા મિત્રો આ ફોટા મોકલશે તો જે વધારે વ્યૂઝ આવેલ છે, આ બધા ફોટા મોકલશે મિત્રો, જે વધારે વ્યૂઝ આવેલ છે આ તે એકાવન હજારવાળો છે ફોટો, એના પર આપણે ક્લિક કરીશું. તો એકાવન હજારમાં મિત્રો તમે જોઈ રહ્યા છો ને કે એકાવન હજાર વ્યૂઝ આવ્યા છે આની અંદર, ફોટાની અંદર ઓગણત્રીસ ઓગણએંસી લાઇકો આવી છે અને સત્તર પોઈન્ટ બન્યા છે. કેટલા ડોલરની અંદર ઝીરો પોઈન્ટ સત્તર બન્યા છે મિત્રો. તો મિત્રો તમને અનુભવ મળી જ ગયો હશે. તો હું એક લાખ ઉપર ફોટો ગયો હોય તો એ બતાડું છું મિત્રો તમને. મિત્રો, તમે જોઈ રહ્યા છે કે આ લાખ બે લાખ નવ હજાર ફોટો ગયો છે અને મિત્રો ઝીરો પોઈન્ટ છત્રીસ પોઈન્ટ બન્યા છે, ઝીરો પોઈન્ટ છત્રીસ. તો મિત્રો તમને અર્નિંગને અનુભવ મળી જ ગયો છે. તો મિત્રો તમે કોમેન્ટ કરીને જણાવજો, જે મિત્રો ફોટાની અંદર કમાણી કરી રહ્યા તો કોમેન્ટ કરીને જણાવજો કે તમારે પણ કેવી અર્નિંગ થાય છે. તો મિત્રો આ મારે આઠ લાખ ફોટો ગયો છે મિત્રો, તો એની અંદર ઝીરો પોઈન્ટ છ્યાસી. તો મિત્રો ડોલર હજુ નથી બન્યો, આઠ લાખ ફોટો ગયો છે છતાંય એક ડોલર નથી બન્યો, ઝીરો પોઈન્ટ છ્યાસી બન્યા છે, હજુ એક ડોલરમાં પંદર પોઈન્ટ બાકી છે મિત્રો. એક ફોટો મારો બહુ વાયરલ થયેલો હતો, હું તમને બતાડું. તો મિત્રો એક ફોટો મેં રીલ ફોટો અપલોડ કર્યો હતો મિત્રો, એની અંદર મિત્રો સાત મિલિયન, મિત્રો તમે જોઈ રહ્યા છો સાત મિલિયન ફોટો ગયો છે મિત્રો, બે પોઈન્ટ એક્યાસી બે ડોલર પોઈન્ટ એક્યાસી પોઈન્ટ બન્યા છે મિત્રો. તો મિત્રો વિચાર કરો કે ફેસબુકની અંદર અર્નિંગ કેવી થાય છે મિત્રો, સાત મિલિયન સાત મિલિયન પોઈન્ટ પાંચ એટલે એમ કે સાત કરોડથી વધારે બાર હજાર લાઇકો આવી છે, ચારસો પચાસ ટિપ્પણી આવી છે અને એક હજાર એણે શેર કર્યો છે અને એંગેજમેન્ટ એકસો ને પાંસઠ છે. એની કમાણી માત્ર બે ડોલર છે. સાત મિલિયને બે ડોલર બે ડોલર બન્યા છે. તો મિત્રો, તમારે તમારે ડિસ્કસ લેવાનું છે કે ફેસબુકની અંદર કામ કરાય કે ના કરાય. કેમ કે મિત્રો, અમુક મિત્રોને અમુક પ્રોફાઇલની અંદર, અમુક પેજની અંદર અર્નિંગ વધારે થતી હોય છે, અમુક પ્રોફાઇલની અંદર અર્નિંગ વધારે થતી, અમુક પેજની અંદર પ્રોફાઇલની અંદર ઓછી થતી. તે હું કોઈ ટેન્શન લેવાનું જરૂર નથી, કેમ કે ફેસબુકની અંદર અર્નિંગ સારી જ થતી હોય છે અને અમુકમાં વધારે અપડાઉન થતી હોય છે મિત્રો. એટલા માટે હાલના મહિને મારે ફેસબુકની અંદર પેજમાં ને પ્રોફાઇલમાં અર્નિંગ ઓછી હતી, એટલા માટે સાત મિલિયન ફોટો ગયો ત્યારે બે ડોલર બન્યા છે. તો મિત્રો, તમે દિમાગ ચલાવો કે ફેસબુકની અંદર થોડા ઘણું આવું રહેતું હોય છે, પણ કંટાળવાની જરૂર નથી અને તમારે મહેનત ચાલુ રાખવાની છે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળી આવતા વિડીયો. જય માતાજી.